ધરમપુરમાં બાઇક સવાર યુવક તણાયો છે. માન નદીના લો લેવલ બ્રિજ પરથી બાઇક સવાર તણાયો. કોઝવે પરથી પસાર થઈ રહેલો યુવક નદીમાં પડ્યો. NDRF અને સ્થાનિક પોલીસે શોધખોળની કામગીરી હાથ ધરી. નદીના પટમાં શોધખોળ કરી રહી છે NDRF. NDRF ની ટીમ અત્યારે શોધખોળ કરી રહી છે. જે દ્રશ્યો સામે આવ્યા છે, નદીના પટમાં પાણી ભરાયેલું છે. એક વ્યક્તિ જે જઈ રહ્યો હતો બાઇક લઈને, આ બાઇક સવાર નદીના પ્રવાહમાં તણાઈ ગયો. જોકે NDRF ની ટીમ અત્યારે શોધખોળ કરી રહી છે. NDRF અને પોલીસે પણ શોધખોળ શરૂ કરી છે. જોકે આ પ્રવાહને જોવા માટે, ઘટનાને જોવા માટે લોકોના ટોળા ઉમટ્યા હતા. વલસાડમાં અને દક્ષિણ ગુજરાતમાં જે વરસાદી માહોલ છે, તંત્ર તરફથી સતત લોકોને અપીલ કરવામાં આવી રહી છે. ફોનલાઈન પર સંવાદદાતા ઉમેશ જોડાઈ ચૂક્યા છે. ઉમેશ, એક બાઇક સવાર તણાયો હોય તેવી ઘટના બની છે, શું વધુ જાણકારી, શું કઈ ભાડ મળી છે ખરા?
જી મિત્તલ, ચોક્કસથી જે રીતે ગતરોજ મોડી રાત્રે જે એક યુવક હતો, જે માન નદીનો બ્રિજ છે, લો લેવલનો બ્રિજ છે, તેના આગળથી જે કાંગવી ગામ છે તે કાંગવી ગામથી શેરીમાર ગામ તરફ જઈ રહ્યો હતો, તે દરમિયાન જે યુવકની બાઇક હતી તે નદીના પટમાં તણાઈ હતી. સ્થાનિકોએ જોતાની સાથે તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને જે પોલીસની ટીમ છે તે પોલીસની ટીમને જાણ કરી હતી. પોલીસની ટીમ દ્વારા જે NDRF અને જે સ્થાનિક તરવૈયાઓની ટીમ છે તે સ્થાનિક તરવૈયાઓની ટીમને જાણ કરતાની સાથે તાત્કાલિક સ્થળ ઉપર આવી ગયા હતા. પરંતુ જે રીતે નદીનો વહેણ વધારે હોવાના કારણે જે બાઇક ચાલક છે તેનો મૃતદેહ હજુ સુધી મળ્યો નથી, કારણ કે જે રીતે નદીના પટમાં જે સતત ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે તેને લઈને નદીના પ્રવાહમાં પણ વધારો છે, તેને લઈને NDRF ની ટીમ દ્વારા હાલ તો શોધખોળ હાથ ધરાઈ છે. યુવક હજુ સુધી મળ્યો નથી. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ. તો હજી સુધી યુવકની કોઈ ભાળ મળી નથી, જોકે NDRF અને પોલીસ શોધખોળ કરી રહી છે.